એના પરમ સુજાણ છે. 14 વર્ષ યાત્રા પૂર્વ થાય એ દરમિયાન ભગવાને ત્રણ ઋષિઓને પ્રશ્ન પૂછ્યા છે. ત્રણ ઋષિઓને પૂછ્યું છે. અહીંયા ભરદ્વાજજીને કહ્યું છે કે તમે બતાવો અમે કયા માર્ગ ઉપર જઈએ. વિચાર તો કરો, આ ભરદ્વાજજી આ માર્ગના કેટલા સુજાન છે કે સ્વયં બ્રહ્મને પૂછવું પડ્યું કે તમે મને રસ્તો બતાવો. ધીરુભાઈ, ક્યારેક ક્યારેક આમ ચોપાયું આવી જાય ને એટલે આમ આનંદમાં આમ રૂવાડા ઊભા થઈ જાય છે. આ ભરદ્વાજજીને આમ કેટલા જાણકાર હશે કે સ્વયં ભગવાને પૂછ્યું કે મને તમે રસ્તો બતાવો. નાથ કહી હમ કહી મગ જાય. ત્રણ ઋષિઓને ત્રણ પ્રશ્ન પૂછ્યા છે, એમાં ભરદ્વાજજીને રસ્તો પૂછ્યો છે. પછી થોડે દૂર ચાલશે ને એટલે વાલ્મીકીજીનો આશ્રમ આવશે અને આશ્રમમાં ભગવાન વાલ્મીકીજીને કહે છે કે તમે બતાવો, સ્થાન બતાવો, અમે કયા સ્થાનમાં રહીએ. ભરદ્વાજજીને રસ્તો પૂછ્યો છે, પછી વાલ્મીકીજીને સ્થાન પૂછશે કે તમે કહો અમે કયા સ્થાન ઉપર સ્થિર રહીએ. અને પછી આગળ અત્રિ મુનિ આવશે એટલે અત્રિ મુનિને ભગવાન કહે છે કે તમે મને રાક્ષસ મારવાનો મંત્ર બતાવો. રાક્ષસ મારવાનો મંત્ર, ત્રણ વસ્તુ, એકને રસ્તો પૂછ્યો, એકને સ્થાન પૂછ્યું અને એકને રાક્ષસો મારવાનો મંત્ર પૂછ્યો છે ભગવાન. અને આમ જોઈએ ને તો રામચરિત્ર માનસમાં ભગવાનને ત્રણ વસ્તુ સાથે વધારે સંબંધ છે. ત્રણ ત્રણ વસ્તુ સાથે બહુ સંબંધ છે. રામચરિત્ર માનસનું આપણે અધ્યયન પાઠ કરીએ તો ખ્યાલ આવે કે ભગવાનને આમ આખા રામચરિત્ર માનસમાં ત્રણ ત્રણ વસ્તુ પર બહુ સંબંધ છે વધારે. જેમ કે અહીંયા ત્રણ વસ્તુ પૂછી છે ભગવાન, સ્થાન, રસ્તો અને મંત્ર. હવે એવી જ રીતે ભગવાનને માતાઓનો પણ સંખ્યા ત્રણ છે. માં કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી, આ ત્રણ માતાઓ છે. આ જરાક આવ્યું છે એટલે તમને કહું છું, તમને તો ખ્યાલ છે પણ છતાંય હું મારું ભૂલું નહીં એટલા માટે પુનરાવર્તન કરી રહ્યો છું. ત્રણ માતાઓ છે, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. જેમ ત્રણ માતાઓ છે એમ ભગવાને ત્રણ વ્યક્તિને પિતાનું બિરુદ આપ્યું છે. ત્રણ પિતા છે ભગવાન રામને. એક તો દશરથજી સ્વયં જન્મદાતા, એમને એ તો પિતા છે જ તે, પણ બીજા પિતા છે વિદેહીરાજ જનક, જે એના સસુર છે. સસુરને પણ પિતા કહેવામાં આવે છે.
વિદેહીરાજ જનકને ઘણી વખત પિતા કહીને સંબોધ્યા છે ભગવાને. એક પિતા દશરથ છે, એક પિતા જનક છે અને ત્રીજા પિતા છે ભગવાન. જ્યારે વન દરમિયાન માં સીતાનું હરણ થાય અને રાવણ જ્યારે માં સીતાજીને લંકામાં લઈ જતો હોય અને એ જોઈ ન શકે એવો પક્ષીરાજ જટાયુ, ભગવાને એને પિતા કહીને બોલાવ્યા છે. જટાયુને ભગવાને પિતા, અરે પિતા તો કયા છે, પણ એક પુત્ર એના પિતાના મૃત્યુ થાય ને પછી જે ક્રિયાઓ કરે, ભગવાને તમામ ક્રિયાઓ જટાયુના મૃત્યુ બાદ કરી છે. યદ્યપિ એ તર્પણ પણ કર્યું છે જટાયુના મૃત્યુ પછી. જેમ ત્રણ માતાઓ છે એમ ત્રણ પિતાઓ છે. ભગવાનનો જ્યારે પ્રાદુર્ભાવ થયો અને સ્વધામ ગયા એ દરમિયાન ભગવાનના ત્રણ મિત્રો છે. ત્રણ મિત્રો, એમાં સુગ્રીવ જગજાહેર છે. સુગ્રીવ સાથે ભગવાને મિત્રતા કરી છે. મિત્ર કઈ એને સંબોધન કરતા હોય એવા ત્રણ વ્યક્તિ ભગવાનના જીવન પર્યંતમાં. એક તો સુગ્રીવ, બીજો મિત્ર હમણાં જ આપણે સવારની કથામાં જોયું, નિષાદ રાજ ગુહ. ભગવાને એને પોતાનો મિત્ર માન્યો છે કે આવ મિત્ર છે, એક સેવક છે, સેવક જાતિનો આ વ્યક્તિ છે, પણ છતાંય ભગવાને મિત્ર કહીને બોલાવ્યો છે. અને ત્રીજો મિત્ર છે મહારાજ સુમંતનો જે પુત્ર છે, એને ભગવાને પોતાનો પરમ મિત્ર ગણ્યો છે. સુમંતનો પુત્ર એ ભગવાનનો મિત્ર છે. ભગવાનને ત્રણ માતાઓ છે, ત્રણ પિતા છે અને ત્રણ મિત્રો છે. ઓર એક અર્થ કરું મેરે ભાઈ બહેન, તો ભગવાને ધનુષની સાથે ત્રણ વખત ત્રણ અલગ અલગ ક્રિયાઓ કરી છે. ધનુષ સાથે ત્રણ ક્રિયાઓ કરી છે ધનુષ સાથે. એમાં એક વખત ધનુષને આમ જોડ્યું છે, જ્યારે તારિકાને આવીને ત્યારે ધનુષને જોડ્યું, ધનુષને ચડાવ્યું છે. મિથિલામાં ભગવાને ધનુષને તોડ્યું છે. એક વખત જોડ્યું ધનુષ, એક વખત ધનુષને તોડ્યું છે. અને જ્યારે ભરતજી મહારાજ જ્યારે ભગવાનને મળવા આવે ત્યારે ધનુષને છોડી દીધું છે. કહું પટ નિસંગ કહું ધનુ તીરા. ધનુષને જોડ્યું, ધનુષ તોડ્યું અને ધનુષને છોડી દીધું. આ ત્રણ ક્રિયાઓ કરી છે મારા રામે.
રામચરિત્ર માનસમાં પક્ષીઓ તો ઘણા બધા આવે છે, પણ ત્રણ મુખ્ય પક્ષીઓ છે. ત્રણ પક્ષીઓ મુખ્ય છે. એમાં એક જટાયુ, એક છે એ કાગ ઋષિ કાગભૂષણજીજી મહારાજ, અને એક છે ખગપતિ ગરુડ. આ ત્રણ પક્ષીઓ. અને ભગવાનને ત્રણ નગરીઓ સાથે વધારે સ્નેહ છે. રામચરિત્ર માનસમાં આમ તો પાંચ નગરીઓ છે, ઘણી બધી નગરીઓ, કારણ કે અવધ તહાં જહાં રામની વાસુ, જ્યાં જ્યાં રામ જાય ત્યાં અયોધ્યા છે. પણ છતાંય ત્રણ નગરીઓ મહાન છે રામચરિત્ર માનસમાં. એમાં એક પેલી નગરી જ્યાં ભગવાનનો પ્રાદુર્ભાવ થયો, જ્યાં ભગવાનનું પ્રાગટ્ય થયું, જ્યાં ભગવાનનું અવતરણ થયું, જે સ્થાનમાં ભગવાનનો જન્મ થયો, એ અયોધ્યા નગરી. બીજી નગરી છે મિથિલા જનકપુર, અને ત્રીજી નગરી છે લંકા. આ ત્રણ નગરીઓ મહાન રામચરિત્ર માનસમાં બતાવવામાં આવી છે. એક અયોધ્યા, એક મિથિલા જનકપુર અને એક લંકા. હવે આ ત્રણ નગરીઓ એવી છે મેરે ભાઈ બહેન કે અયોધ્યા છે ને એ આખી સજ્જનોની નગરી છે અયોધ્યા, પણ એમાં એકાદ બે દુર્ગુણો છે. અયોધ્યામાં એકાદ બે દુર્ગુણો છે, જેમ કે મંથરા, પછી આપણે પ્રચિત કથા છે ધોબી, આ બધા એકાદ બે એમાં દુર્ગુણ મળે આપણને જોવા માટે. લંકા કેવલ દુર્ગુણોની નગરી છે. આખી નગરી દુર્ગુણથી ભરેલી, રાક્ષસથી ભરેલી, પણ એમાં એકાદ બે સજ્જનો છે, જેમ કે ત્રિજટા, વિભીષણજી મહારાજ. પણ આ મિથિલા એવી છે ને મેરે ભાઈ બહેન, એમાં કોઈ દુર્ગુણ નહીં, કારણ કે સ્વયં ભક્તિનું સ્થાન છે, ભક્તિનું પિયર છે. ભક્તિ એટલે કોણ? મા સીતા. યા દેવી સર્વભૂતેષુ ભક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમઃ. આદિ જગતગુરુ ભગવાન શંકરાચાર્ય તો એમ કે સીતા ભક્તિ સ્થિતા. સીતા કોણ છે? સીતા સ્વયં ભક્તિ છે, ભક્તિનું પિયર છે. અને આ ત્રણેય નગરીઓ એવી છે મેરે ભાઈ બહેન કે ભગવાને ત્રણેય નગરીઓને જીતી લીધી છે, પોતાના વશમાં કરી લીધી છે ભગવાને. અયોધ્યાને, મિથિલાને અને લંકાને, ત્રણેય નગરીઓને જીતી છે. પણ જીતવાના અલગ અલગ કારણથી જીતી છે આ ત્રણેય નગરીઓને. માર્કંડ બાપુ, અયોધ્યાને જો ભગવાને જીતી હોય ને તો ભગવાને પોતાના શીલ દ્વારા જીતી છે અયોધ્યાને. ભગવાનનું શીલ એવું હતું ને કે અયોધ્યાના લોકો ભગવાનથી નાની ઉંમરના હોય ને તો છતાંય ભગવાન એને ભાઈ કહીને બોલાવતા. જ્યારે યુવાન થયા ને કિશોરાવસ્થામાં, જ્યારે અયોધ્યામાં જેટલા પણ વ્યક્તિ હોય ભગવાન એના ઘરે જઈ અને બધું પૂછતા, સમાચાર પૂછતા, કુશળતા પૂછતા. આવો તો ભગવાનનું શીલ છે. અને શીલના હિસાબે, શીલના દ્વારા ભગવાને અયોધ્યાને, આખી અયોધ્યાને પોતાના હાથમાં કાબુમાં કરી લીધી, વશમાં કરી લીધી. બીજી નગરી છે મિથિલા. અયોધ્યાને ભગવાને પોતાના શીલથી જીતી, એમ મિથિલા જનકપુરને ભગવાને પોતાના રૂપથી જીતી છે. ભગવાનનું રૂપ જ એવું છે કે આખી મિથિલાના લોકો ભગવાનને પ્રેમ કરવા લાગ્યા છે, આકર્ષિત થયા છે. અને ભગવાનનું રૂપ એવું હતું ને મેરે ભાઈ બેન કે મિથિલાના જે સ્ત્રીઓ ભગવાનમાં મોહિત થતી હતી એ તો વાત આપણને સમજાય કે સ્ત્રી હોય પુરુષમાં મોહિત થાય છે, પણ જ્યારે મિથિલાની નગરીમાં ભગવાન જ્યારે નીકળ્યા દર્શન કરવા માટે, સ્ત્રીઓ તો મોહિત થઈ, પણ એ મિથિલાના પુરુષો પણ ભગવાનમાં મોહિત થઈ ગયા હતા. આવું ભગવાનનું રૂપ હતું સાહેબ. નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. સાહેબ ભગવાનનું આવું રૂપ હતું અને એ રૂપના હિસાબે ભગવાને એ મિથિલાને જીતી લીધી છે. એકને શીલથી જીતી, મિથિલાને પોતાના રૂપથી જીતી અને લંકાને ભગવાને પોતાના બળથી જીતી છે સાહેબ. આજાન બાહુ ભગવાને પોતાના બળથી જીતી છે. તો આવું ઘણું રામચરિત્ર માનસમાં ત્રણ ત્રણ વસ્તુઓ આવે છે સાહેબ, કે ભગવાનને આ ત્રણ વસ્તુઓ સાથે ઘણો બધો સંબંધ હોય છે.